મિત્રો, બે સ્વતંત્ર વ્યાપવિશ્વમાંથી બે સ્વતંત્ર નિદર્શ લેવામાં આવ્યા હોય અને બંનેના વિચરણો વચ્ચે સમાંગતા જોવા મળતી હોય તથા નિદર્શનું કદ નાનું હોય ત્યારે એક્સેલના ડેટા એનાલિસિસ ટૂલનો ઉપયોગ કરીને ટી મૂલ્યની ગણતરી કઈ રીતે કરવી તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરવામાં આવી છે. આવી પરિસ્થિતિમાં આપણે સંયુક્ત વિચરણ શોધવું પડે છે, એટલે કે પુલ્ડ વેરાયન્સ શોધવું પડે છે. આ આખી પ્રક્રિયા કઈ રીતે થાય છે તે સમજવા માટે આપણે એક્સેલની શીટમાં એક ઉદાહરણ લઈએ છીએ. ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે એક્સેલની શીટમાં કોલમ એમાં અર્બન એટલે કે શહેરી વિસ્તારના શિક્ષકોના માનસિક સ્વાસ્થ્ય કસોટી પરના પ્રાપ્તાંકો આપવામાં આવેલા છે. કોલમ બીમાં ગ્રામ્ય વિસ્તાર, રૂરલ એરિયાના શિક્ષકોના માનસિક સ્વાસ્થ્ય કસોટી પરના પ્રાપ્તાંકો આપવામાં આવ્યા છે. ડેટા એન્ટર કર્યા પછી હવે આપણે ડેટા રેન્જ જોઈ લઈએ તો અર્બન શહેરી વિસ્તારની ડેટા રેન્જ A1થી A18 સુધી છે અને ગ્રામ્ય વિસ્તારના ડેટાની ડેટા રેન્જ છે B1થી B15 સુધી છે, પણ આપણે યાદ રાખવામાં સરળતા રહે એટલે એને પણ આપણે B18 સુધી લઈએ છીએ. ડેટા રેન્જમાં આપણે શીર્ષકના સેલને પણ સામેલ કરવાનો છે, એ બાબત ધ્યાન રાખજો. ડેટા દાખલ કર્યા પછી ડેટા રેન્જ યાદ રાખ્યા પછી આપણે એક્સેલની શીટમાં સૌથી ઉપર આપવામાં આવેલા ટેબ્સમાંથી ડેટા ટેબ્સ ઉપર ક્લિક કરીશું. ડેટા ટેબ ઉપર ક્લિક કરવાની સાથે જ આપણને એક્સેલની શીટમાં છેક ઉપર જમણી બાજુએ ડેટા એનાલિસિસ બટન જોવા મળશે. આ ડેટા એનાલિસિસ બટન દબાવીશું એટલે આપણને આ બોક્સ જોવા મળશે. આમાં વિવિધ ડેટા એનાલિસિસ ટૂલ્સના નામ આપવામાં આવેલા છે. તેમાંથી આપણે ઇક્વલ વેરાયન્સ માટે ટી ટેસ્ટ માટેના ટૂલની તપાસ કરવાની છે, જે અહીંયા જોવા મળતું નથી. આવી પરિસ્થિતિમાં આવા બોક્સની જોડે જમણી બાજુએ આપવામાં આવેલા સ્ક્રોલ બાર ઉપર જઈને ક્લિક કરીને દબાવી રાખીશું અને પછી નીચેની તરફ આવીશું તો છેક નીચેથી ત્રીજા ક્રમે આપણને T test two sample assuming equal વેરાયન્સનો વિકલ્પ મળે છે. એને સિલેક્ટ કરી લઈશું. એને સિલેક્ટ કર્યા બાદ આપણે ઓકે બટન ઉપર ક્લિક કરી દઈશું. ઓકે બટન ઉપર ક્લિક કરવાની સાથે આપણને આ બોક્સ જોવા મળે છે. આ બોક્સમાં પ્રથમ બોક્સમાં આપણે પ્રથમ ડેટાની ડેટા રેન્જ લખવાની છે, જે A1થી A18 છે. પણ એનાલિસિસ ટૂલમાં ડેટા રેન્જ લખવા માટે ડોલર સાઇનનો ઉપયોગ કરવો પડે છે, એટલે અહીંયા લખીશું $A $1 colon $A $18. આ A1થી A18 થઈ. પછી બીજા બોક્સમાં બીજા ડેટાની ડેટા રેન્જ B1થી B18, અહીંયા પણ $B $1, પછી કોલન, પછી $B, $18. બંને ડેટા રેન્જ લખાઈ ગયા પછી ત્રીજા બોક્સમાં આપણે હાઇપોથેસાઇઝડ મીન ડિફરન્સ એટલે કે બંને જૂથોના મધ્યકોના તફાવત અંગે જે આપણે ધારણા કરી છે તે આપણે અહીંયા શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરવાની છે અને શૂન્ય ઉત્કલ્પના કહે છે કે તફાવત નથી, તફાવત શૂન્ય છે, એટલે અહીંયા શૂન્ય લખી દઈશું. ત્યારબાદ લેબલ્સ બટન ઉપર ક્લિક કરી દઈશું, નીચે આપવામાં આવેલા લેબલ્સ બટન ઉપર. ત્યારબાદ આલ્ફા એટલે જે કક્ષાએ આપણે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરવાની છે તે 0.05 તે કક્ષા આપવામાં આવેલી છે. આપણે 0.05 કક્ષાએ શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરવાની છે, એટલે તેથી અહીંયા કોઈ ફેરફાર કરીશું નહીં. ત્યારબાદ ત્રણ વિકલ્પ આપવામાં આવેલા છે. ત્રણ વિકલ્પમાંથી પ્રથમ વિકલ્પ પસંદ કરી દઈશું. પ્રથમ વિકલ્પની જોડે આપવામાં આવેલા બોક્સમાં આપણે પ્રસ્તુત એક્સેલ શીટના એવા સેલનું એડ્રેસ લખવાનું છે કે જ્યાંથી એક્સેલ તમામ આંકડાશાસ્ત્રીય ગણતરીઓના પરિણામો રજૂ કરવાનું ચાલુ કરે. એના માટે આપણે સેલ નક્કી કરીએ છીએ D1. એના માટે આપણે અહીંયા લખી દઈએ $D$1. આ રીતે તમામ માહિતી એન્ટર કરી દીધા પછી ઓકે બટન ઉપર ક્લિક કરીશું એટલે D1થી આપણને તમામ પરિણામો જોવા મળે છે. ટી મૂલ્યના સંદર્ભમાં ડેટા એનાલિસિસ ટૂલે કરેલા તમામ પરિણામો આમાં જોવા મળે છે. આમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તે હવે આપણે જોઈએ. તો સ્ક્રીન પર દર્શાવ્યા પ્રમાણે પરિણામોમાં આ તમામ બાબતો જોવા મળે છે, જેમાં મીન એટલે મધ્યક, બંને જૂથના મધ્યકો આપવામાં આવેલા છે, અર્બન શહેરી અને રૂરલ ગ્રામીણ વિસ્તારના શિક્ષકોના પ્રાપ્તાંકોના મધ્યક. ત્યારબાદ વેરાયન્સ એટલે કે વિચરણ, બંનેના વિચરણ આપવામાં આવેલા છે. ત્યારબાદ ઓબ્ઝર્વેશન્સ એટલે કે એન એટલે કે પ્રાપ્તાંકોની સંખ્યા બંને જૂથની 17 અને 14 આપવામાં આવેલી છે. ત્યારબાદ પુલ્ડ વેરાયન્સ શોધવામાં આવેલું છે તે લખેલું છે. ત્યારબાદ હાઇપોથેસાઇઝડ મીન ડિફરન્સ જે આપણે નક્કી કરેલું 0. ત્યારબાદ ડીએફ ડિગ્રી ઓફ ફ્રીડમ એટલે કે સ્વાતંત્ર્ય સંખ્યા 29 મળે છે. ત્યારબાદ વિવિધ મૂલ્યો મળે છે, જેમાં ટી સ્ટેટ છે, P1 ટેલ છે, ટી ક્રિટિકલ 1 ટેલ છે, P2 ટેલ છે અને ટી ક્રિટિકલ 2 ટેલ છે. આપણે ટુ ટેલના મૂલ્યનો ઉપયોગ કરીશું, કારણ કે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરવાની, ટુ ટેલ એટલે દ્વિપુચ્છી. હવે આપણે ઉત્કલ્પનાની ચકાસણી કરવા માટે ટી મૂલ્યનો ઉપયોગ કરીશું. તે માટે આપણે ગણેલું ટી મૂલ્ય જોવું પડશે. જે ગણેલું ટી મૂલ્ય છે જે આ છે, એક્સેલને ડેટા એનાલિસિસ ટૂલે આપણને ગણતરી કરીને આપેલું છે. ટી સ્ટેટ એટલે ગણેલું ટી મૂલ્ય, ટી કેલ્ક્યુલેટેડ, જે 1.739045464 છે. આ આપણું ગણેલું ટી મૂલ્ય છે, એની આપણે તુલના કરવાની છે ડીએફ 29 માટેના 0.05 કક્ષાએ ટીની સારણી મુજબનું અપેક્ષિત ટી મૂલ્ય. એના માટે સારણી જોવાની જરૂર નથી. આ મૂલ્ય પણ આપણને એનાલિસિસ ટૂલે આપી દીધું છે. આ ગણતરીના જે પરિણામો છે એમાં સૌથી છેલ્લે આ ટેબલ મૂલ્ય છે, સારણી મૂલ્ય છે 0.05 કક્ષાએ ડીએફ 29 માટે. ટી ક્રિટિકલ એટલે સારણી મૂલ્ય, અપેક્ષિત મૂલ્ય ટીનું. હવે આ બંને મૂલ્યોની આપણે તુલના કરીશું અને તુલના કરતાં ખબર પડે છે કે ગણેલું ટી મૂલ્ય 1.739 નાનું છે ટી ટેબલ મૂલ્ય ટી ક્રિટિકલ મૂલ્ય કરતાં 2.045 કરતાં. જ્યારે ગણેલું મૂલ્ય સારણી મૂલ્ય ક્રિટિકલ મૂલ્ય કરતાં ક્રાંતિક ગુણોત્તર કરતાં નાનું હોય ત્યારે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરવામાં આવતો નથી. આ રીતે આપણે શૂન્ય ઉત્કલ્પનાના સંદર્ભમાં ટી મૂલ્યના આધારે નિર્ણય લીધો છે. હવે જો ટી મૂલ્યના આધારે નિર્ણય ન લેવો હોય તો પી મૂલ્ય એટલે કે પ્રોબેબિલિટી મૂલ્ય એટલે કે સંભાવના મૂલ્યના આધારે પણ આપણે નિર્ણય લઈ શકીએ છીએ. સંભાવના મૂલ્યનું પરિણામ આ પ્રસ્તુત સ્ક્રીન પર છેક નીચેથી બીજી લાઇનમાં આપવામાં આવેલું છે. પી ટુ ટેલ એટલે ગણેલું સંભાવના મૂલ્ય દ્વિપુચ્છી કસોટી માટેનું 0.092633544. આના આધારે શૂન્ય ઉત્કલ્પનાનો નિર્ણય લેવા માટે આપણે આપણા આલ્ફા મૂલ્ય એટલે કે જે કક્ષાએ આપણે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરવા માગીએ છીએ તે મૂલ્ય સાથે આની તુલના કરીશું. આપણું આલ્ફા મૂલ્ય છે 0.05, એટલે 0.05 સાથે આની તુલના કરતાં ખબર પડે છે કે ગણેલું પી મૂલ્ય, સંભાવના મૂલ્ય, પ્રોબેબિલિટી મૂલ્ય આપણા આલ્ફા મૂલ્ય કરતાં વધુ છે. આવી પરિસ્થિતિમાં પણ શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરવામાં આવતો નથી. તો દોસ્તો, આ વિડીયોમાં આપણે જોયું પી અને ટી મૂલ્યના આધારે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કઈ રીતે કરવામાં આવે છે, ખાસ કરીને જ્યારે પૂલ્ડ વેરાયન્સનો ઉપયોગ કરવામાં આવ્યો ત્યારે. હવે આવતા વિડીયોમાં આપણે બીજા આંકડાશાસ્ત્રીય માપો અને કસોટીઓ વિશે ચર્ચા કરીશું. ત્યાં સુધી ગુડ બાય, thank you.